આ તરફ વાત કરીએ કચ્છના નખત્રાણામાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. રાત્રિના દસ વાગ્યાથી ચાર વાગ્યા સુધી કે જ્યાં વરસાદી માહોલ જોવા મળ્યો. ચાર ઇંચ વરસાદ ખાબકતા તમામ જગ્યાએ પાણી જ પાણી જોવા મળ્યું. ભુજમાં દોઢ ઇંચ, મુન્દ્રા, માંડવીમાં એક એક ઇંચ વરસાદ ખાબક્યો. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા. ઓનલાઈન પર અલ્પેશ ગોસ્વામી જોડાયા છે. અલ્પેશ, કચ્છમાં વરસાદી માહોલ, કેટલા વિસ્તારો પ્રભાવિત?
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો કચ્છમાં મેઘરાજા મહેરબાન થયા છે. ગઈકાલ રાતથી જ કચ્છમાં ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. નખત્રાણાની વાત કરવામાં આવે તો નખત્રાણામાં ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે બસ સ્ટેશન વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી હતી, કારણ કે અહીંયાથી પાણીનું મુખ્ય જે વહેણ છે તે પસાર થાય છે, જેના કારણે અહીંયા થોડા વરસાદમાં પણ પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યાનો પણ લોકોને સામનો કરવો પડી રહ્યો છે. આ સિવાય ભુજમાં પણ બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ભુજના બસ સ્ટેશન વિસ્તારમાં પણ પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. કચ્છમાં એક મહિનાના વિરામ બાદ મેઘરાજાનું આગમન થયું છે, તેને લઈને ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે, કારણ કે કચ્છ જિલ્લામાં મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે. તેવામાં હવે મેઘરાજાએ મહેર કરતા ખેડૂતો અને પશુપાલકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી
જી બિલકુલ અલ્પેશ, આભાર તમામ વિગતો બદલ.